હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Divyata Ajakiya, Trimurti I C U in charge medical officer, Junagadh. આગળના વિડીયોમાં આપણે જોયું કે કિડનીની બીમારી કઈ વ્યક્તિઓને થઈ શકે છે અને કિડનીની બીમારીના લક્ષણો શું શું છે. આજે આપણે કિડનીની બીમારીનું નિદાન, કિડનીની બીમારીના પ્રકારો અને તેની સારવાર વિશે જાણીશું. તો કિડનીની બીમારીના મુખ્યત્વે બે પ્રકારો છે, ટૂંકા ગાળાની કિડનીની બીમારી અને લાંબા ગાળાની કિડનીની બીમારી. હવે જાણીએ ટૂંકા ગાળાની કિડનીની બીમારી એટલે શું? કે ઘણી વખત દર્દીની કિડની થોડાક સમય માટે બગડી જાય છે, જેમાં લક્ષણો જે વ્યક્તિઓને ડાયરિયા થયા હોય છે, ઉલટી થઈ હોય છે કે જેમાં શરીરમાંથી વધારે પ્રમાણે પાણી નીકળી જવું, ઘણી વખત શરીરમાંથી વધારે લોહીનું વહી જવું, કોઈ પણ પ્રકારના જંતુનું ઇન્ફેક્શન લાગવું, આવા કારણોમાં કિડની થોડાક સમય માટે તુરંત જ બગડી જતી હોય છે. તો મિત્રો, આ કેસમાં ડરવાની જરા પણ જરૂરિયાત નથી. શા માટે? તો ટૂંકા ગાળાની કિડનીની બીમારી સંપૂર્ણપણે સાજી થઈ શકે છે. તેમાં ઘણી વખત થોડાક સમય માટે દર્દીને ડાયાલિસિસ પણ કરવું પડતું હોય છે, પરંતુ થોડાક સમયના ડાયાલિસિસ પછી પણ દર્દીની કિડનીને આપણે સો ટકા બચાવી શકીએ છીએ. બીજો કિડનીની બીમારીનો પ્રકાર છે લાંબા ગાળાની કિડનીની બીમારી, કે મેં આગળના વિડીયોમાં કહેલું છે કે શરૂઆતની કિડનીની બીમારીના લક્ષણો જોવા ન મળતા હોય તે દર્દીઓને લાંબા ગાળાની બીમારીના અંતે ખબર પડે છે. જેમ કે ત્રણ મહિનાથી વધારે અંતરે કિડનીની બીમારીને આપણે લાંબા ગાળાની કિડનીની બીમારી કહી શકીએ. તો કેવી રીતના? જે વ્યક્તિઓને ડાયાબિટીસ હોય છે, હાઈ બ્લડ પ્રેશર હોય છે, જે એની રેગ્યુલર દવા લેતા નથી હોતા, એના લાંબા ગાળે કિડનીની બીમારી થઈ શકે છે. હવે આપણે જાણીએ કે કિડનીની બીમારીનું નિદાન કેવી રીતના થાય છે. તો તે ખૂબ જ સરળ છે, જેને અમારી ભાષામાં રિનલ ફંક્શન ટેસ્ટ કહીએ છીએ. એક તો દર્દીના બ્લડ તપાસીને, કે જેમાં દર્દીનું blood urea nitrogen, serum creatinine level, G F R, આ ટેસ્ટ દ્વારા તમે કિડનીની બીમારીનું નિદાન કરાવી શકો છો. એ એ સિવાય યુરિન ટેસ્ટ કે દર્દીના પેશાબનો ટેસ્ટ દ્વારા પણ થઈ શકે છે. ત્યારબાદ સોનોગ્રાફી, કે પેટની સોનોગ્રાફી કરીને આપણે કિડનીની સાઇઝ, કે જેમાં કિડનીની બીમારીમાં કિડનીની સાઇઝ નાની થઈ જવી અથવા તો સંકોચાઈ જવી, તે પણ આપણે જાણી શકીએ છીએ. અને ઘણા કેસમાં દર્દીનું સીટી સ્કેન પણ કરાવવું પડે છે અને અમુક કેસોમાં કિડનીની બાયોપ્સી પણ કરાવવી પડતી હોય છે. હવે જાણીશું આપણે કિડનીની બીમારીનો ઈલાજ. તો કિડની જ્યારે લાંબા ગાળાની કિડની બીમારી જોવા મળે છે ત્યારે મુખ્યત્વે તેનો ત્રણ ઈલાજ છે. ઘણા દર્દીઓને દવા એટલે કે કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ ઉપર સાજી થઈ જતી હોય છે, એટલે કે રાહત કરી શકાય છે. એક વખત કિડની સંપૂર્ણપણે ખરાબ થઈ ગયા પછી લાંબા ગાળાની કિડનીની બીમારીમાં પહેલા જેવી કિડની થઈ શકતી નથી. બીજો ઈલાજ છે ડાયાલિસિસ. આપણે બધાએ ડાયાલિસિસ વિશે સાંભળ્યું છે, પણ ડાયાલિસિસની પૂરતી માહિતી નથી. ત્રીજો ઈલાજ છે રિનલ ટ્રાન્સપ્લાન્ટ, એટલે કે દર્દીની કિડની ખરાબ થઈ ગઈ હોય છે તે દર્દીમાં નવી કિડની બેસાડવાની હોય છે, તેને અમે રિનલ ટ્રાન્સપ્લાન્ટ કહીએ છીએ.
તો મિત્રો, આપણે દર્દી દર્દીની કિડનીની બીમારીનો ઈલાજ વહેલી તકે કરાવીએ, જેથી લાંબા ગાળાની કિડનીની બીમારીનો ભોગ ન બનવું પડે અને આપણે આપણી કિડનીને આગળ બગડતી અટકાવી શકીએ. તો મિત્રો, આવી જ નાના નાના વિડીયોની માહિતી સાથે ફરી પાછા મળશું આગળના વિડીયોમાં, કે જેમાં હું તમને ડાયાલિસિસ વિશેની માહિતી આપીશ. ત્યાં સુધી good bye friends, take care, સ્વસ્થ રહો, મસ્ત રહો.